નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ખેડૂતોને મળશે પૈસા, તો ભારત માટે સારા સમાચાર, તો મહિને એક હજાર રૂપિયાની સહાય, તો પેટ્રોલ પંપ બંધ, તેમજ સોશિયલ મીડિયાને ભારત સરકારની નોટિસ, તો ખેડૂતોને મળશે છ લાખ રૂપિયા, તો મોદી દ્વારા ઉદ્ઘાટન, તેમજ દરેક કન્યાને મળશે પૈસા. તો આજના મુખ્ય khedut samachar તેમજ વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન, તેમજ મોદી સરકારની વધુ એક ગેરંટી, તેમજ મધનું ઉત્પાદન, તો લીંબુના ભાવમાં વધારો. તો જાણીશું આજના સૌથી મોટા સમાચાર આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું હોય પહેલા ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો, ખેડૂતોને મળશે પૈસા. જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર આવી છે ત્યારથી જ મિત્રો ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. સાથે જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તામાં છ હજાર સુધીની સહાય તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો, મોદીની સરકાર આવ્યા પછી બહુ બધી યોજના ચલાવવામાં આવે છે કે જે ખેડૂતો માટે બહુ ઉપયોગી છે. તેમજ અમુક યોજના તો એવી છે કે જેમાં સીધા પૈસા ખેડૂતોના ખાતામાં જ જમા કરી દેવામાં આવે છે. તો ખેડૂતો માટે આ સૌથી સારા સમાચાર કહેવાય. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ભારત માટે સારા સમાચાર. જી હા મિત્રો, આરોગ્યને લઈને ભારત માટે સારા સમાચાર સામે આવ્યા છે. ખસરા અને રૂબેલાના રોગ ઉપર ભારત સરકાર દ્વારા રોક લગાવવા ઉપર ભારતનું અમેરિકા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. તેમજ વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન દ્વારા પણ ભારતનું સન્માન કરવામાં આવ્યું છે. સાથે જ મિત્રો એવું પણ કહ્યું છે કે ભારતે રસીકરણ દ્વારા આ બે રોગ ઉપર સારું એવું નિયંત્રણ હાંસિલ કર્યું છે. તેમજ ભારત દેશને ખસરા અને રૂબેલ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યું છે. તો મિત્રો, સલામ છે આ સરકારને કે જે સમગ્ર જનતાને આવી બીમારીથી બચાવીને આખા જગતમાં ડંકો વગાડે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મહિને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, એક જ પરિવારની કેટલી મહિલાને મળશે એક હજારની સહાય, તો એના કેટલાક નિયમો છે. જો મિત્રો એમાં જોઈએ તો તે મહિલાની ઉંમર અઢાર વર્ષથી ઉપર હોવી જોઈએ. તેમજ સાથે એવું પણ જણાવવામાં આવ્યું છે કે આ એક હજારની સહાય બધી જ પાત્ર મહિલાને આ યોજનાનો લાભ મળશે કે જે મહિલા કોઈ પણ પ્રકારની પેન્શન ધારક ના હોવી જોઈએ, તેમજ જે તે રાજ્યની સ્થાયી મહિલા હોવી જ જોઈએ, તેમજ તે કોઈ પણ ઇન્કમ ટેક્સના દાયકામાં આવતી હોવી ન જોઈએ. તો આવી બધી જ મહિલાને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. દિલ્હીની કેજરીવાલ સરકાર દ્વારા આવી જાહેરાત કરવામાં આવી છે. તેમજ મિત્રો આવી જ યોજના આપણા ગુજરાતમાં પણ લાગુ થશે એવી સંભાવના હવે દેખાઈ રહી છે. તો જલ્દી જ આનો લાભ બધી જ મહિલાને મળશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પેટ્રોલ પંપ બંધ. તમામ પેટ્રોલ પંપ કાલે દસ માર્ચને રવિવારે બંધ કરવામાં આવ્યા હતા. પેટ્રોલ ડીલર્સ એસોસિએશન દ્વારા જાહેર કરવામાં આવેલી નો પરચેઝ નો સેલ હડતાલને કારણે લોકોને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. રાજસ્થાન રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલના ઊંચા ભાવના વિરોધમાં અને પેટ્રોલ પર ભાવ ઘટાડવાની માંગણી માટે આ હડતાલ કરવામાં આવી રહી છે.
રાજસ્થાનના પેટ્રોલ ડીલર્સ એસોસિએશનના ખજાનચી સંદીપ બગેરિયાએ કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વચન આપ્યું હતું કે ભાજપ સરકાર પેટ્રોલના ભાવ ઘટાડશે, પરંતુ હજી સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી. પણ હવે જલ્દી જ એમાં કંઈક સારો નિર્ણય લેવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, સોશિયલ મીડિયાને ભારત સરકારની નોટિસ. મોદી સરકારના IT મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ગૂગલ અને ફેસબુકની કામગીરી ઉપર નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ખોટી માહિતી તેમજ કારણ વગરની પોસ્ટ મૂકી શકાશે નહીં. મેટા, ગૂગલ, એમેઝોન અને માઇક્રોસોફ્ટને ધ્યાને રાખતા મંત્રીએ કહ્યું કે હવેથી તમામ સોશિયલ મીડિયા કંપનીઓએ તેમની જવાબદારી છે એ નિભાવવી જ પડશે. તેમજ એ લોકોએ એવું પણ જોવું પડશે કે તેમના પ્લેટફોર્મ ઉપર કઈ કઈ વસ્તુ પોસ્ટ થઈ રહી છે કે જેથી સમાજ અને લોકશાહીને નુકસાન ન થાય તેવી પણ ભલામણ કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો ખેડૂતોને મળશે છ લાખ રૂપિયા. મિત્રો, કેન્દ્ર સરકાર જે છે એ વિવિધ યોજનાઓ ચલાવી રહી છે કે જેનો લાભ સામાન્ય માણસ સાવ આરામથી લઈ શકે છે. આ માટે મિત્રો વધારે ડોક્યુમેન્ટ ભેગા કરવાની કોઈ જરૂર નથી. આવી જ યોજના મિત્રો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ચલાવવામાં આવે છે અને આ યોજનાનો લાભ લઈને ખેડૂતો છ લાખ રૂપિયા સુધીની બચત છે એ આરામથી કરી શકે છે. જેથી ખેડૂત ભાઈઓ રાહ જોયા વગર આ યોજનાના લાભ લેવા માટે અરજી કરી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંથી મિત્રો એક એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ છે. આ યોજનાની ખાસ વાત એ છે કે મિત્રો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય પોતે જ લોન મેળવવા માટે મદદ કરે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મોદી દ્વારા ઉદ્ઘાટન. નરેન્દ્ર મોદીએ આસામ રાજ્યમાં સત્તર હજાર કરોડની પરિયોજનાનું ઉદ્ઘાટન કર્યું છે. જી હા મિત્રો, સાથે એમ પણ કહ્યું છે કે કોંગ્રેસ ગમે તે વસ્તુનો શિલાન્યાસ કરીને ભાગી જાય છે, પણ અમે જે કહીએ છીએ એવું કરીને બતાવીએ છીએ. તેમજ મિત્રો નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપ પછી દ્વારકા જવા માટે પણ લોકોને અપીલ કરી હતી. આથી બંને પર્યટક સ્થળમાં લોકોની સંખ્યા જો વધશે તો દેશની આર્થિક રીતે પ્રગતિ થઈ શકશે. તો આવા જ અવનવા શિલાન્યાસ અને પરિયોજના આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાવતા રહે છે. આના માટે વિડીયોને એક લાઇક તો જરૂર બને. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો દરેક કન્યાને મળશે પૈસા. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાલે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો પ્રારંભ થયો હતો. મુખ્યમંત્રીએ ગઈકાલે ઘાટલોડિયા ખાતે એક શાળામાં શિક્ષણ ક્ષેત્રે અંદાજિત સોળસો ને પચાસ કરોડ રૂપિયાની બે મહત્વપૂર્ણ યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ અવસરે મિત્રો ગુજરાતના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓને ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી કન્યા માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજારની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાનો લાભ રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ કન્યાઓને આપવામાં આવશે.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આજના મુખ્ય khedut samachar. ગુજરાતમાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન તેમજ ઘઉં અને ચણાનું વાવેતર કરવામાં આવ્યું હતું. મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી સંખ્યામાં મોટી મગફળીના ભાવ તેરસો ને અગિયાર રૂપિયા બોલાયા હતા. તેમજ કપાસનો ભાવ જોઈએ તો પંદરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયાએ પહોંચી ગયો છે. એટલે કે મિત્રો, કપાસના ભાવમાં અત્યારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે કપાસની પંદરસો મણની આવક નોંધાઈ હતી. આ સિવાય મિત્રો, માર્કેટ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી. તેમજ ચણાનો ભાવ જોઈએ તો અગિયારસોથી લઈને તેરસો રૂપિયાનો ભાવ બોલાયો હતો. આ સિવાય ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. તેમજ ઘઉંના ભાવમાં જોઈએ તો રૂપિયા ચારસોથી લઈને ચારસો ને બાસઠ સુધી ઘઉંનો ભાવ બોલાયો હતો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન મળશે. મિત્રો, ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં જ કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલમાં જ થોડીક વસ્તુ કર્યા બાદ તેમના ખેતરમાં ઊભા ઊભા જ તે લોન મેળવી શકશે. મિત્રો, આરબીઆઈએ તેના ખાસ પાયલટ પ્રોજેક્ટમાં પ્રદર્શન કર્યું છે. એટલે કે હવે મિત્રો, ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એક એપ્લિકેશન દ્વારા જ લોન મળી શકશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પણ આ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પણ ટૂંક જ સમયમાં આ વસ્તુ સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે કે જેમાં ખેડૂતોને વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન માત્ર ખેતરમાં ઊભા ઊભા જ મળી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, મોદી સરકારની વધુ એક ગેરંટી. મિત્રો, ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રીએ જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવશે. અને હાલમાં મિત્રો, સિલિન્ડરની કિંમત નવસો ને પંચાવન રૂપિયા છે, પરંતુ આ યોજના હેઠળ છસો ને પંચાવનમાં ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર ઉપર વધુ એક વર્ષની સબસિડીથી બાર હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, મધનું ઉત્પાદન. મિત્રો, ભારતમાં મધનો બહોળો ઉપયોગ થાય છે, પણ શું તમને ખબર છે કે મધની નિકાસની બાબતમાં ભારત વિશ્વમાં કયા સ્થાને છે? દેશના પાંચ રાજ્યો કે જે યુપી, gujarat, પંજાબ અને બિહાર અને મધ્યપ્રદેશમાં મધનું બહુ ઉત્પાદન થાય છે. આ યાદીમાં મિત્રો, ભારત આપણું છે એ નવમા નંબરે છે. ભારતે બે હજાર વીસમાં સત્યાસી પોઈન્ટ છપ્પન મિલિયનના મધની નિકાસ કરી હતી. રાષ્ટ્રીય મધમાખી બોર્ડ અનુસાર ભારતમાં નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એક લાખ પંચાવન હજાર ટન કરતાં વધુ મધનું ઉત્પાદન થયું હતું. ભારતમાં ઉત્તર પ્રદેશ, gujarat, પંજાબ, બિહાર અને મધ્યપ્રદેશમાં સૌથી વધુ મધનું ઉત્પાદન થાય છે. તો મિત્રો, જો તમે પણ તમારી વાડીમાં મધ વેડ્યું હોય તો કમેન્ટમાં હા જરૂર લખજો. ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, લીંબુના ભાવમાં વધારો. રાજ્યમાં ઉનાળાની સિઝન હવે શરૂ થઈ રહી છે, ત્યાં તો લીંબુની માંગ પણ વધી રહી છે અને લીંબુના ભાવમાં વધારો પણ જોવા મળી રહ્યો છે. હાલમાં માર્કેટમાં માત્ર મહારાષ્ટ્રના લીંબુ આવતા હોવાના કારણે ભાવ રૂપિયા એકસો એંસી સુધી પહોંચ્યો છે. એટલું જ નહીં, ઉનાળાની શરૂઆત સાથે જ વિવિધ શાકભાજીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ફ્રૂટના ભાવમાં પણ વધારો થયો છે. સાથે જ લીલા શાકભાજીની આવક ઘટતા ભાવમાં રૂપિયા પાંચથી લઈને વીસ સુધીનો વધારો છે એ જોવા મળી રહ્યો છે.
ભીંડા, ચોળી, ગુવાર, પાપડી, રીંગણા સહિતના ભાવોમાં કિલોએ પાંચ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.